હાંસોટ તાલુકા મથકે મુખ્ય માર્ગ પરથી ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મેગા ડિમોલેશન દરમિયાન કુલ અડસઠ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જો કે આ કામગીરી વેળાએ સ્થાનિકો અને વેપારીઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત રીતે આ ઓપરેશન ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું હતું. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે કનેક્ટિવિટી મળ્યા બાદ આ માર્ગ પર વાહનોનું ભારણ નોંધપાત્ર રીતે વધ્યો છે. વધતા ટ્રાફિકની સમસ્યા અને સંભવિત અકસ્માતોને ટાળવા માટે દબાણ દૂર કરવા જરૂરી બન્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ માર્ગને વધુ સુરક્ષિત અને સુગમ બનાવવાની હતો. કાર્યવાહી દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા કુલ અડસઠ દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાંથી માર્ગ પર વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનશે તેવી અપેક્ષા. દબાણ હટાવવાની આ કામગીરી દરમિયાન સ્થાનિકો અને દુકાનદારોએ તંત્ર પર ભેદભાવનો આક્ષેપ કર્યો હતો. અમુક ચોક્કસ દબાણ હટાવવામાં ન આવતા સ્થાનિકો અંગે વિરોધ નોંધવામાં આવ્યો હતો.
સર, આજરોજ તંત્ર દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
આજ રોજ હાંસોટ તાલુકામાં નેશનલ હાઈવે અડસઠ જેને રોડ આવેલો છે, એની આજુબાજુમાં લારી ગલ્લાવાળા અડસઠ જેટલા દબાણો નેશનલ હાઈવે તરફથી સર્વે કરી અને દબાણ દૂર કરવા જણાવેલ, જેની આજે સવારે દસ કલાકથી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ કરી છે. અત્યાર સુધીમાં હવે અડધા ઉપર પતી ગયું છે અને ઘણા ખરા લારી ગલ્લાવાળાઓએ જાતે પણ લારી ગલ્લા હટાવી લેવામાં આવેલા છે. જે બાકી છે એ હટાવવાની કામગીરી ચાલુ છે.
સર, ફરી દબાણ ન થાય તે માટે તંત્ર દ્વારા કયા પ્રકારની તકેદારી રાખવામાં?
હા, ફરી દબાણ ન થાય એ માટે નેશનલ હાઈવેને દર પંદર દિવસે સર્વે કરવા જણાવ્યું છે અને દબાણ જણાય તો હટાવવામાં આવશે.